આજ રોજ સુખી જળાશયમાં હાલ પાણીનું લેવલ 147.27 મીટર થયેલ છે. સુખી જળાશયમાં હાલ પાણીની આવક અને ઉપરવાસમાં ભારે વરસાદ ચાલુ હોવાને કારણે સુખી ડેમના ૬ ગેટ 60 સેન્ટીમીટર ઊંચાઈએ ખોલવામાં આવેલ છે, જેનાથી નદીમાં આશરે 12,000 ક્યુસેક પાણીનો જથ્થો પસાર થશે, જેથી નીચાણવાળા વિસ્તાર કીકાવાડા, ડુંગરવાટ, ઘૂંટીયા, ગંભીરપુરા, પાલિયા, સજોડ, મોટી બેજ, નાની બેજ, ઠલકી, વાઘવા, હુંડ, વદેશિયા, ખાંડિયા, કોલિયારી, લોઢણ, મોટી રાસલી, નાની રાસલી, સિહોદ વિસ્તારના લોકોને નદી કિનારાથી દૂર સલામત સ્થળે રહેવા વિનંતી કરવામાં આવી છે.